ચલો બેટો હાલો. પૂનમ અને કાલેન્દ્રી બે ને નિરખીને જોવે, કારણ કે મિત્રો જો આપણે આટલું ભરી દીધું આખા આખું બરફનું. તો તમે મિત્રો બધા મોજમાં તો હમણાં એને બે ત્રણ દિવસ હમણાં કેટલા વધારે સમય થઈ ગયો છે વિડીયો હતો, કેમ કે તમને ખબર છે તેજલના પગમાં હોજો ચડી ગયો હે. હવે બરફ તો હું પણ બરફ છે ને તો આમ ધીરે ધીરે આમ ફેર પડે. દવા હમણાં સ્પ્રે નું મેં તમને વિડીયો આગલો વિડીયો કીધું, પણ એ કરવા ના પાડે, કેમ કે એને એમાં વાળ રૂવાટી રહીને ઉપડી ઉખડી જાય, તો આપણે એ કાંઈ કરતા નથી, આપણે બરફથી ધીરે ધીરે ઉતારી. તો હમણાં બે ત્રણ દિવસ આપણે ઘણો ટાઈમ થઈ ગયો તેજલ એને હલાવા હકાલવા નથી ગયા. એટલે આજ થોડીક આપણે એને વોર્મઅપ કરાવી, થોડી થોડી આમ એને આપણે મિત્રના ફાર્મે લઈ જઈએ, એટલે લેવલ બેવલ આપણે કંઈ કરશે નહીં, એની રીતે આપણે હાલવા દઈએ. એટલે બહુ આ પગમાં એને ડાબના બહુ વજન ન આવે, તમને તમને દેખાડી કેટલો હોજો જો એટલો હોજો હે આમાં. કેટલા દિવસ આપણે હકાલી નથી, એટલે થોડુંક આમ હકાલી એટલે જરીક આને આમ રગુ બગુ બધી મોકલી થઈ જાય ને આપણે રિંગ એને બની ગઈ તો આપણે રિંગમાં છૂટી કરશી. જોઈ તેજલના કેવા રિએક્શન થાય, પહેલી જ વાર તેજલને આપણે રિંગમાં છૂટી કરશી. ટાઈમ વેસ્ટ નથી કરો, તો તમે અત્યારે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરી દીજો મસ્ત ને. તમે હમણાં કમેન્ટ આવો બે ત્રણ જ કરો, કમેન્ટ કરી દીજો મસ્ત અને લાઈક અને થઈ જાય. આમાં હે ને હો લાઈક તો થઈ જ જાય ગમે એમ કઈ. હાલો આપણે વિડીયો ચાલુ કરી.
હેલો, હા, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી દેજો મસ્તીની.
હા જો આ બધા અશ્વ પ્રેમી નાના છોકરા કેવા બધા અશ્વ પ્રેમી છે, આના માટે તમે લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. જો મિત્રો પગમાં એને એટલો હોજો હે, તમે થોડું થોડું સજેશન આપજો આમાં કમેન્ટમાં, આના ઉતારવા માટે હું કરું. તમે જો પગમાં એટલો હોજો છે, આમાં થોડોક ઓછો હે, તો આમાં અહીંથી તમને દેખાડું, આ પગમાં થોડોક ઓછો, આમાં થોડોક વધારે છે. હું અહીંથી તમને દેખાડું ધીરે, તમે આઈડિયા આવે. તો અહીંયા એને લગાડ્યું હે, આપણા ડાબા અહીંયા અડી જાય. મિત્રો આપણે તેજલ નીરેતે નીરેતે આઈકે જાય, એની રીતે જ આપણે હાલવા દઈએ, બહુ આપણે એને દાબ નથી દેવો પગમાં, નકર વળી હોજા પાછા ચડી જાય. ધીરે ધીરે ઉતરે છે, કાન ચડાવીને જો હાલે નિરાય એની રીતે. મિત્રનું ફાર્મ આવી ગયું ને એટલે તેજલ એને ઉપડવા કરે, પણ આપણે ઉપડવા નથી દેતા કારણ કે પગનો થોડોક વાંધો હોય. બસ બેટું ધીરે હાલ, પગ દુખે ને તારે ક્યાં હાલવું હોય એટલું બધું ફૂલમાં. આપણે ત્યાં જ જઈએ, બીજે ક્યાંય નથી જતા. ધીરે ધીરે ધીરે, બસ બસ, ડેલો બંધ છે, તારે ક્યાં જવું છે, ઊભી રે. હા હા ખોલ નાખ ઉપર. હા એને આઈતે ખોલશે મને એવું લાગે છે તેજલ.
નહીં ખુલે.
બસ બસ બેટું બસ બસ બેટું બસ, ધીરે ધીરે બેટું ધીરે. આપણે મિત્રો આપણા મિત્રના ફામે પૂગી ગયા. એ ક્યાં હાલ ચાલે બન્ના બન્ના એ દેખો થઈ ગયો તેજલને એને રિંગમાં નાખવાનો. હાલ ચાલુ જવા દે, જીગર વાળો ચાલુ જાય છે, નાનો પણ નાગનું બચ્ચું હો. નીકળીશ ક્યાંથી ચાલુ તું?
હા બખા હે.
ધ્યાન રાખજે કે દબી દે ને તને, બીજી બધી માં ગયું. હા કાઢ નાખજે.
બંધ કરજો કે નીકળી જઈને કાકા ધંધે લગાડશે. હોય ખાવાનું નથી, ખમાય ખમા ખાવાનું નથી. લઈ લેતા ને નિરીક્ષણ કરે, પછી ખેલ બેલ કરે તો હવે જોઈએ આમાં ખેલ કરે નથી કરતી કાંઈ. હાલો તો માસ્ટર હું ચાલુ પગમાં વાંધો એટલે કઈ ખેલ બેલ તો જીજી ચાલુ પાટું પાટું માલ જઈને હો ઉડાડ દે ને તને. ચાલો બેટો હાલો. તમે મિત્રો જો રૂપ જોઈ લો તેજલનો, પાછો કલર ફરી ગયો હમણાં, આપણે હકાલતા નથી ને કેટલા દીથી એટલે. ઉભા ચાલુ રહેવા દે રહેવા દે એમનું રહેવા દે, શું કરે મિત્રો. તેજલ અહીંયા હે ને તમને પૂનમને બધાને મળાવું. પૂનમ જો અહીંયા હે, હમણાં થોડુંક પૂનમને લાગી ગયું હે મિત્રો. હે ને આપણે દોરીમાં નાખતો હતો ને ત્યાં લગાડી દીધું હતું. જો આ તમને દેખાતું હોય છે, જો આવી રહ્યું, બહુ નથી લાગ્યું, ખાલી જેવું તેવું થોડુંક જ લાગ્યું હે. અને અહીંયા જો કાલિંદ્રી અંદર હે, તમને એ થોડીક દેખાડી એના દર્શન કરાવી. જો અહીંયા નીણ ખાઈ છે. અને કલાજના તમને દેખાડીએ. અને જો કલાજના અમે હે, કલાજના અહીંયા માને જોવે શું કરે. મિત્રો તેજલ અહીંયા રિંગમાં. તો પૂનમ અને કાલિંદ્રી બે ને નિરખીને જોવે, કારણ કે તેજલને આપણે અહીંથી લઈ જઈએ, કારણ કે બરફ બાંધતો જાય પગમાં, વાડી જઈને બરફ બાંધી પછી નકર રાત થઈ જાય. હાલો બેટું આપણે જઈએ વાડીએ. આ જો કાન ચડાવે એટલે એની ઈચ્છા અડધા અડધા ચડાવી હોય એટલે એની ઈચ્છા હે નથી જવાની એવું હે, કારણ કે આ બધા જો પૂનમ ને કાલિંદ્રી બધા છે ને એટલે જવું ગમે નહીં. આજ પહેલી વાર તેજલ એને રોડ ઉપર એને નિરાયત આવી તો હાલી જાય, નકર તો ડાબલા પછાડે જતી હોય, એમાં જ હોજા ચડી ગયા હરીફીના ડાબલા પછાડ્યા ને રોડ ઉપર, એટલે વાડી નજીક આવી ગઈ એટલે તેજલને આપણે દોરીને લઈ જઈએ, બસ ખાલી પગ નો દુખો દે. હવે આપણે એને વાડીએ પોગી ગયા. હવે આપણે મેન કામ કરવાનું તેજલના એને પગમાં બરફ ભરવાનો હે. તો તમને દેખાડશે અમે કઈ રીતે એને બરફ ભરી, તમને જરાક જાણવા જશે અને તમે સજેશન આપજો કઈ રીતે બરફ ભરવો. તો ચાલુ કરે સૌથી પહેલા આપણે ટ્યુબ બાંધવી જોઈએ. તો આ રીતે આપણે ટ્યુબના કટકા કરી નાખ્યા. સૌથી પહેલા આપણે પગમાં ચડવું જોઈએ, બેટું પગ દે. આ ડાબ જો સોફા થઈ ગયા એટલે કાંઈ આંગળી રાખ તો આવડી ને ઉપર મારવી પડે, નકર બરફ એને બધા હેઠે આવતો રહીએ. એટલે જ્યાં હોજો હોજો રહીએ ને મેન આપણે ઉપર જો આ ભાગમાં અહીંયા છે આપણે હોજો, અને બળ આપણે આ સિંદરી નો મારી તો બળફ બધા હેઠે આવતો રહીએ, એટલે આ સિંદરી એ મારવી જ પડે, એટલે બરફ અહીંયા રોકાઈ રહે. એટલે આ બધું એને ગરમ ગરમ થઈને આ બધું એને બરફ એને આમ ગરમ હોય, બરફની ગરમી થી એને બધા હોજા ઉતરે એમ આપણે એને બધા કહીએ છે. ખાઈ એટલે ઊભી રહીએ, બાકી તો એમ નામ નામ ભાઈ જ રાખે. તો બરફ જો આટલો હે, આટલો આપણે ઘોડી પગમાં એને આપણે રાખશી, એટલે ભાંગવો છે કટકા કરવા જોઈએ, માન માન તો ભાંગે. જો આપણે આવો આવો બરફ એને હેઠે રાખશી, આનો આવો ભૂકો થઈ જાય ને એટલે.
પાણી કાઢી નાખે એટલે વગર જાય.
ના ના ઠંડુ પાણી રહેવા દે ને. તો હવે આપણે ભરી દઈ ઘોડીને પગમાં.
હોજા મેન હે ને વાહ હે, એટલે બળફ તો મૂળ આપણે એને વાહે આપણે ભરવાનું થાય. પેલા આપણે આ બધું ભૂકો રહ્યો ને ઝીણો ઝીણો એ આપણે પેલા નાખી દઈએ. બસ બેટું બસ બસ બેટું બસ, ધીરે બેઠો બસ બસ. જો આને બરતું હોય છો તો તો જ આવી તમે પગ ભરે. બસ બસ બસ, ઊભી તો રે બેટા, બસ બેટું બસ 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 બસ. મિત્રો જો આપણે આટલું ભરી દીધું આખા આખું બરફનું, થઈ ગયું ને રેડી? બસ બસ બેટું બસ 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 બસ, ઊભી તો રે બેટું. પણ હવે હલો પગ જામી તો નહીં જતો હોય ને કે બધું માંગી ગયું. તો મિત્રો થોડાક દીમાં છે ને હમણાં કમબેક થાય છે જોરદાર, ભૂકા કાઢી નાખે એવું થાય છે. તેજલના પગ હાજર થઈ ગયા એટલી વાર જ છે. વાંહે રાખજો ખુદ જેમ બને એમ બળફ, કારણ કે હોજો રહ્યો ને વાંહે હે. એ એ ભૌતિક દબી દે. તેજલને બળફ બાંધીને કમ્પ્લીટ કરી દીધી છે. હવે બે ત્રણ કલાક આવી રીતે રાખશી, બળફ ઉકાઈ જાય ને પછી છોડી નાખશી. તો તમે એને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો અને કમેન્ટ કરી દીજો. તમે જલ્દી જ તમને એને મળીશું હમણાં એને તેજલને એને મોટી લેવલ લઈને ભૂકા કાઢી નાખીએ. હવે થોડાક દીમાં એમને હમણાં એન્ટ્રી કરવાનું થાય, કમબેક થાય, તેજલ એકવાર હાજી થઈ જાય ને પછી આપણે એને ભૂકા કાઢી નાખીએ વીડિયો બનાવે. તો તમને એને જલ્દી જ હમણાં મળીશું તેજલનો રાઇડિંગનો વીડિયો લઈને. તો હાલો આવજો, સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરી દીજો. તમે સો લાઈકનો આપણો ટાર્ગેટ કર્યો એ તમે પૂરો કરવાનો છે.